બનાસકાંઠા જિલ્લાના ઈકબાલગઢ જેસોર કેદારનાથ મહાદેવના મંદિરનું ટ્રસ્ટ બનાવી દેવાતા વિવાદ સર્જાયો. આજુબાજુના ગ્રામજનો કે કેદારનાથ મંદિરમાં ભેગા મળી ટ્રસ્ટનો વિરોધ કરી રહ્યા છે, તો બીજી બાજુ સરોત્રા ગામના લોકો કહી રહ્યા છે કે અમને આ મંદિર અમારા બાપદાદાના જાગીરીમાં મળ્યું છે. અન્ય લોકો ખોટો વિવાદ કરી વિકાસના કામોમાં રોડા નાખી રહ્યા છે. અમીરગઢ તાલુકાના બાલુત્રા ગામ નજીક આવેલા જેસોરમાં આવેલા અતિ પ્રાચીન કેદારનાથ મહાદેવના મંદિરે ખાનગી ટ્રસ્ટ દ્વારા કબજો મેળવવાની હિલચાલ કરતા બાલુંદ્રાના ગ્રામજનોને સમગ્ર મામલે જાણ થતાં ગ્રામજનો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવતા કેદારનાથ મંદિર નજીક આવેલ ગ્રામજનો કેદારનાથ મંદિર ખાતે ભેગા મળી દોડી આ ટ્રસ્ટ રદ કરવા માટેની માંગ કરી હતી. અમીરગઢ તાલુકાના બાલુંદ્રામાં આવેલા જેસોરમાં અતિ પ્રાચીન પાંડવકાળથી કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને આ મંદિરે ગુજરાત સહિત રાજસ્થાનના લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવતા હોય છે. કેદારનાથના મહંતે જણાવ્યું કે અમને જાણવા મળ્યું છે કે સારોત્રા ગામના કેટલાક એકા સમાજના લોકોએ મંદિરના નામનું ટ્રસ્ટ બનાવીને દેતા આસપાસના ગ્રામજનોમાં વિવાદ સર્જાયો, જેથી મંદિર નજીકના ગામના લોકો કેદારનાથ મહાદેવ ખાતે પહોંચી આ ટ્રસ્ટને રદ કરવાની માંગ કરી.
આજે અહીંયા આજુબાજુના ગામ લોકોએ મિટિંગ રાખી હતી કેદારનાથ મહાદેવ ટ્રસ્ટ બન્યું એ નિમિત્તે, અને એક પૂજારી તરીકે અમને પણ અહીંયા બોલાયા હતા, એટલે હું પણ અહીંયા આવ્યો છું. અને એ ટ્રસ્ટ બન્યું એ આ લોકોને જાણ બહાર છે, એટલે આ લોકો થોડા એમના કે ભાઈ આ કઈ રીતે બન્યું એના માટે એ લોકો ભેગા થયેલા છે.
આ મંદિર કોની જગ્યામાં આવી છે?
આ કેદારનાથ મહાદેવનું મંદિર અતિ પ્રાચીન છે, પાંડવકાલીન છે અને આ પર્વતની મધ્યમાં બિરાજમાન છે. અને આ મંદિર સર્વ સમાજનું છે, સાર્વજનિક છે અને દરેક સમાજ અમારા માટે સન્માનીય છે. અમે વંશ પરંપરાગત પાંચેક પેઢીથી અહીંયા પૂજા કરતા આવ્યા છીએ, અમારો પરિવાર, અને અમે અમારાથી સેવા પૂજા કરીએ છીએ. આજે પણ અમારી સેવા પૂજા અહીંયા ચાલુ છે.
કોને ટ્રસ્ટ બનાવી શા માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
સરો કેદારનાથ મહાદેવ દેવસ્થાન ટ્રસ્ટ સરોત્રા દ્વારા બન્યું છે, એટલે સ્થાનિક લોકોના અંદર વિરોધ છે. બાકી અમારે તો પૂજારી છીએ, અમારી પૂજા સેવા ચાલુ છે.
આપનું નામ?
અમીરગઢના જેસોર અભયારણ્ય ખાતે કેદારનાથ મહાદેવનું મંદિર અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ગુજરાતભરના દર્શનાર્થીઓ શ્રાવણ માસમાં આ મહાદેવની પૂજા કરીને ધન્યતા અનુભવતા હોય છે. જોકે સન ઓગણીસો આઠમાં રાજ રજવાડા હતા તે દરમિયાન કેદારનાથ મંદિર સરોત્રા જાગીરીમાં આપવામાં આવ્યું હતું ને આ લોકો ત્યાંથી સેવા કરતા હતા, પરંતુ સમય વીતતા મંદિરના પૂજારી તરીકે જે મહારાજ હાલમાં મંદિરની સેવા કરી રહ્યા છે તે તો કોઈપણ પ્રકારની વિકાસના કામ ન કરતા આખરે જાગીરદારો ફરી એકવાર આ મંદિરને ટ્રસ્ટ બનાવી મંદિરનો વિકાસ થાય તે હેતુથી કામગીરી આરંભી હતી, પરંતુ આસપાસના કેટલાક લોકો આ વિકાસના કાર્યમાં રોડા નાખી રહ્યા છે, જેને લઈ આ મંદિરનું ટ્રસ્ટ બને અને વિકાસના કામો થાય તેવા સરોત્રાના ગ્રામજનોએ જણાવ્યું. કેદારનાથ મહાદેવના મંદિરનું અમે જે ટ્રસ્ટ બનાવ્યું છે તે કેદારનાથ મંદિરમાં આવતા તમામ ગામોના સભ્યોને અમે તે ટ્રસ્ટના લેવાના છે. હાલમાં જે લોકો ભેગા મળીને વિવાદ કરી રહ્યા છે તે યોગ્ય નથી. આ ટ્રસ્ટ બનાવી કેદારનાથ મંદિરનો વિકાસ થાય તે હેતુથી ટ્રસ્ટ બનાવ્યું.
આમાં ટ્રસ્ટ બનાવવાનો હેતુ કે સોળસો ને આઠમાં આ સરોત્રાની જાગીરની અંદર આવે મંદિર, બરાબર. અને વિકાસના કામ માટે ટ્રસ્ટનો હેતુ, વિકાસના કામ માટે અમે આ ટ્રસ્ટ રચ્યું છે કે સારું કામ થાય એના માટે. અને કોઈ અમારે વિવાદ વિવાદનો તો કોઈ કરવાનું આવતું જ નથી, બરાબર. સરોત્રાના અંદર અંદરમાં હતું એના માટે આ ટ્રસ્ટ રચ્યું છે. અને ટ્રસ્ટનો હેતુ પણ એવો છે કે દરેક નાના મોટા આજુબાજુના ગામ જે કોઈ હોય, વેરા છે, ઘાટા છે, બાળુદરા છે, દરેકમાંથી બબે બબે માણસો ફરજિયાત લેવાના છે, બરાબર. આ હેતુ છે અમારો. અને દરેક આજુબાજુના તમામ તમામ સાથે મળીને જ અને વિકાસનું કામ કરવાનું છે.
અત્યારે અમારા કેદારનાથ મંદિરના પ્રાંગણમાં અહીંયા બધા ભેગા થયા છીએ અને જે ટ્રસ્ટ માટે જે અગિયાર જણોની કમિટી બની છે, જે અમારા સ્થાયી બાલુંદ્રા પંચાયતની નથી, હું શું અને પ્લસ બીજા બાર ગામની છે અને બારે ગામ એક જ કુટુંબના બારે બાર અગિયાર અગિયાર સભ્યો છે. હું શું એટલે આ ટ્રસ્ટ માન્ય રહેતું નથી અને અમારું બાલુંદ્રાનું જ ટ્રસ્ટ હોવું જોઈએ, બાલુંદ્રા પંચાયતનું અને બાલુંદ્રા વેરા ગોટાનું જ હોવું જોઈએ અને અમે નવું ટ્રસ્ટ ઊભું કરવા માટે તૈયાર છીએ.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ છે કે આ ટ્રસ્ટ કેન્સલ થવું જોઈએ અને અમારે નવું ટ્રસ્ટ અમારું બનાવવું છે.
હકીકત એવું છે કે સાહેબ, વર્ષોથી અમે જોતા આવીએ છીએ, આ પૂજારી હતા તેમને કોઈ વિકાસ કર્યો નથી આજ સુધી. અને અમને એવું લાગ્યું કે વર્ષોથી જે થયું તો ભૂલી જવાનું, પણ હવે નવેસર અમે જાગ્યા એટલે આ ટ્રસ્ટ બનાવવાનું અમે વિચાર્યું અને એમાં અમે આ ટ્રસ્ટ બનાવ્યું છે. એમાં કોઈ અમારો કોઈ હેતુ નથી લેવા દેવાનો, અમારે તો ખાલી વિકાસનો હેતુ છે. અને એમાં જે આજુબાજુના જે ગામડાના માણસો છે એમને સાથે રાખી અને વિકાસનો પંથ લેવાનો છે, એમાં બીજું કોઈ અમારે કરવાનું આવતું નથી. અને આ સારું થાય તો ચોમાસું છે, કોઈ શિયાળો છે, કોઈ સારી ધર્મશાળા બને, કોઈ આવું બાધું કોઈ રહેવાની સગવડ થાય તો માણસો દુઃખી ન થાય અને રાતે વર્તે કોઈ સારી વસ્તુ હોય તો ત્યાં રોકાઈ પણ શકે. એના કારણે આ કોઈ બી ટૂર આવે, કોઈ ગમે એ આવે તો એમને કોઈ તકલીફ ન પડે. અમારો હેતુ આ છે. અને જે જે તે આજે ધર્મશાળાઓ નાના મોટી છે એ તો કોઈ આજની નથી, એ તો કોઈ પુરાણી પચાસ વર્ષ આગળની, હાલ કોઈ નવું કામ તો થયું જ નથી. એ હેતુથી અમે આ બધું પગલું ભર્યું હોય. અમારું કહેવું એવું જ છે કે આ વિકાસ જે તે ભેળા કરે કે ન કરે એમાં એ બધું ખોટું જ છે. અમે કોઈને કોઈ ધામધમકી આલતા નથી, અમે તો સારા કામ માટે અને અમે વર્ષોથી આ સારું કામ જ કરતા આવ્યા. જે તે અમારે આ જે ખોટી આપશે શું કરી એ બધું ખોટું જ છે. અને એવું હોય તો એ પૂજારીને પણ એને થોડું સમજવું પડે કે ભાઈ આવું આપી કોઈ કામ કર્યું નથી અને આવો ખોટા આ અડમાલા ઊભા કરે, એમને કોઈ કર્યું હોય તો બતાવી શકે, બરાબર.